જય માતા મિત્રો. તે આપણે હવે નીકળી જા, એક ભાઈબંધના હોટલનું ઓપનિંગ છે અને એક ભાઈબંધ છે અમારે, એને મોડું કરાય છે. આર્યા ચમ ભાઈ મોડું કરાય?
ટ્રેક્ટર રાખતા હતા.
ઓહો, આના આ- આ ભાઈના હાથે રિબિન કપાવવાની છે મિત્રો. રેડી? ચાલો રાહો.
Hotel opening.
હા તો મિત્રો, લલિતભાઈના હોટલનું ઓપનિંગ છે. લલિતભાઈને તમે ઓળખતા હશો, વાઇન શોપ તમે જોવેલ જ થઈ ભાઈ.
એડો ભાઈ
Farm house બનાવી રહ્યો.
અને ગાઈસ, શેઠ ઓર ફાર્મ હાઉસ બનાવેલા, જોઈ લો.
તબેલો.
હા, રેડી. તો કોઈ ગાય ભેંસ બેસવા બેસવાની હોય તો જાણ કર દઉં, દારખા બારખા હોય તો કહે. રેડી? ના ભાઈ, કંઈક હાથ લાંબો કરતા હતા, લઈ જા. ચલો મિત્રો, મળી આગળ. રેડી? બાકાજી ફૂલ.
બાકાજી કી બાકાજી કી મોરો મોરો લાવવાનો છે.
મોરે મોરો. રેડી ગાઈસ, ત્યાંથી મિત્રો આપણે આવી જાય એક બાકાજી કી ભૂલ બાકાજી ને લેવા. અને હવે મોડામાં મોડું કરાવતા હોય તો આ રેડી.
રેડી, હેડો.
તો હવે હમણાં પર મિત્રો, અમારા ગ્રુપમાં બે માણસ ગાંઠ સંબંધ બાંધેરા, જોઈ લો, એક અને બે. શું કેવું? રેડી? હા, બાકી મોરો મોરો.
મોરા મોરો દારા ભૂખલાજી.
હવે અહીંયા તો
હેલો.
તો મિત્રો, આપણે જે હોટલ ઓપનિંગ હતા અહીંયા ફાઇનલી પહોંચી ગયા. આ અમિત હોટલ, અને એ હોટલના ઓનર હવે તમને કાંઈક કહેશે. ભાઈ, હોટલ ચી જગ્યાએ આવેલ છે બધું કોણ?
હોટલ અમારી આવેલી છે ભાભર રાધનપુર રોડ, મેસવા ફાર્મ હાઉસની સામે, ગોસણ ચોકડીની આગળ.
રેડી? અને હોટલનું નામ કહી દો, અમે કીધું પણ.
Meet Kathiawadi hotel and parlour.
Ready?
જરૂર એકવાર અવશ્ય મુલાકાત લો.
તો મિત્રો, અવશ્ય એકવાર મુલાકાત લેજો, મુલાકાત લેવાનું ભૂલતા નહીં. રાધનપુર વાળા હાઈવે, ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલ છે આ હોટલ, અને હોટલનું નામ છે મિત હોટલ. રેડી? અને બાકી એમ સારી છે હોટલ, અમે ટ્રાય કર્યું જમવાનું. રેડી? એટલે તમે એકવાર અવશ્ય મુલાકાત લેવી. તો મિત્રો, આ અંદરથી કંઈક આવી વ્યૂ આવે હોટલનું, જોઈ લો. અને આ પાર્લર તો અંદરથી બતાવી નાખો એની ઓનર. અને અંદર તો બતાવ્યું કઈ ભેદ નહીં, કારણ કે વસ્તી બેઠી છે ખૂબ. રેડી? તો હેડો હવે મળા કહે.
શું કહો?
ઓ બસ રાગ રાગ દખના ગાડા રે.
શું કહો સિદ્ધાર્થ?
રેડી?
બકાજી હે બકાજી.
બીજા.
અને હોટલના ઓનરના ભાઈ મોટા આવી ગયા છે. રેડી? શું કહેશો ભાઈ, તમારા કોંગ્રેચ્યુલેશન પેલ તો વાત.
Thank you, thank you મિત્ર.
ready? કો અમારા ફોલોવરને કંઈક કહેવા માંગતા હોય તો.
Skyvloger ને સબસ્ક્રાઇબ.
ભૂખ લાગી,
પણ પૂરા આટલો બધો નાસ્તો ના આવે માપે થોડુંક. હા.
ભૂખ લાગી.
એક ડીશ હોય ઉદઘાટનમાં કે આવો દસ હજાર ડીશો ના ખાવાની પૂરા.
પણ હોટલનું ઉદઘાટન છે નહીં કે દુકાન
એટલે પણ પેડા એક બે ખાવાના હોય આટલા કેટલા લીધા રે? આ કોકરું લીધું પૂરા.
બધા ભાઈ જવાનું છે, ખાવા નહીં ખાધું.
ખાવા.
પેંડા ખાવાના, ખાવા ખાવાનું ખાઈ તો ઘરે ચેટલું ખાઈ.